ગાહેલવાઘા ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં પારુભાઈ વરસિંગ પલાસનો ત્રેપન મતે ભવ્ય વિજય. ચાર ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કરમાં ગાહેલવાઘા ગ્રામ પંચાયત સરપંચ પારુભાઈ વરસિંગ પલાસનો ત્રેપન મતે ભવ્ય વિજય. વિજેતા ઉમેદવાર પારુભાઈ વરસિંગ પલાસે વિકાસની કરી વાતો.
ગ્રામ પંચાયત ગાહેલવાઘા તરીકે અમે ચાર ભાઈઓ ઉમેદવારી નોંધાઈ હતી, તો અમે પારુભાઈ વરસિંહભાઈ વિજેતા થયા છે. ત્યારે અમે ચાર સરપંચ તરીકે ફોર્મ ભર્યા હતા, એમાં પારુભાઈ વરસિંહ જીત્યા હતા અને ત્રણ સરપંચ હાર્યા છે. અમે બધા સાથે મળી, અમારા કાકા હોય, બાબા હોય, અમે સાથે મળીને અમે કામ કરીશું અને લોકોનો ખૂબ તરીકે અમે વિકાસ કરવા તૈયાર છે. અગાઉ બી પાંચ વર્ષ કર્યો છે અને હવે પણ કરવા તૈયાર છે. અમને લોકોએ મત આપ્યા છે, લોકોએ વિજેતા બનાવી છે. લોકોની સાથે અમે રહેવું રહેશું અને લોકોના કામ અમે કરવા તૈયાર છે.
શુભ નામ શું છે તમારું?
પલાસ પારુભાઈ વરસિંહ.
કઈ ગ્રામ પંચાયત લાગે છે?
ગાહેલવાઘા ગ્રામ પંચાયત.
કેટલા કેટલા મતથી તમારી વિજેતા થઈ?
બસો ત્રીસથી.
જ્યારે તમે સરપંચ પદની ચૂંટણીમાં આજે વિજેતા થયા છે ત્યારે કયા કયા કામો કરશો ગામના વિકાસ?
સાહેબ, અમે અમારા ગામના રોડ, રસ્તા, પાણીના કામ હોય કે લોકોને કોઈ બી મુશ્કેલી જવા આવવાની હોય ત્યારે અમે લોકોનું કામ કરવા તૈયાર છે.
તમે બીજી વાર
બીજી વખત.
નળ જલ યોજના વખતે બી કરવા
નળ જળ વખતે અમે ખૂબ સરકારને, અમે સરકારશ્રીને અમે ખૂબ અપીલ કરી હતી ને અમે અમારા ગામમાં લોકોના ઘર ઘર સુધી પાણી, નળ સે જળ અમે પહોંચાડી છે.
તમારો આજે ભજ- ભવ્ય વિજય થયો ત્યારે કેવો આનંદ લાગે છે તમને?
ખૂબ ખૂબ અભિનંદન.
શું તમારા મતદારોને શું સંદેશ આપવા માંગો?
અમારા મતદારોનો અમે એમ અમારા મતદારોનો અમે એમ કે અમે લોકોને ખોબે ખોબે મત આલ્યા છે. અમે લોકોને રાત દિવસ એકઠા થઈને અમે કામ કરવા તૈયાર છે.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.